રૂપાલાએ ટિકિટ રદ કરવાની વાત કેમ ન કરી? ક્ષત્રિય આગેવાનો હજી પણ આકરા પાણીએ. ક્ષત્રિયો સામે ભાજપના નેતાઓનો પન્નો ટૂંકો પડ્યો. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ વંટોળ ખાળવા ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું છે, પણ હજુ કોઈ મેળ પડ્યો નથી. રૂપાલાએ માફી માંગી છે તેવું ક્ષત્રિયોનું સમજાવવામાં આવી રહ્યું છે, ત્યારે ક્ષત્રિય સંકલન સમિતિએ એવા સવાલ ઉઠાવ્યા છે કે રૂપાલાએ માફી માંગી ખરી, પણ તેમને હાઈકમાન્ડને કેમ ન કહ્યું કે મારી ટિકિટ રદ કરો, મારે ચૂંટણી નથી લડવી? ગુજરાતમાં વડાપ્રધાન મોદીની સભાની તૈયારીઓ થઈ રહી છે, ત્યારે જાહેર સભાના ક્ષત્રિયો વિરોધ પ્રદર્શન ન કરે તેનો ભાજપને ડર સતાવી રહ્યો છે. ક્ષત્રિય સંકલન સમિતિએ સ્પષ્ટ કર્યું છે કે પુરુષોત્તમ રૂપાલાએ ભૂલ કરી, માફી પણ માગે, પણ જો તેઓ ખુદ ચૂંટણીમાંથી ખસી ગયા હોત તો કદાચ ગુજરાતમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું ન હોત. રૂપાલાએ હાઈકમાન્ડને કહેવું જોઈતું હતું કે મારી ટિકિટ રદ કરો, મારે ચૂંટણી લડવી નથી. આ બધું કરવાને બદલે માફીની વાતો કરાઈ છે. ક્ષત્રિયોના ઘા પર મલમ લગાવવા માટે આ બધાય પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
પુરુષોત્તમભાઈ રૂપાલાના નિવેદન પછી નિવેદનો આવી રહ્યા છે, અલગ અલગ નિવેદન આવી રહ્યા છે. ગઈકાલે પણ પુરુષોત્તમભાઈ રૂપાલા કંઈક બોલ્યા છે કે ભાઈ ભૂલ મારી છે. તો પુરુષોત્તમભાઈ, જો ભૂલ તમારી હતી ને તમે સ્વીકારી લીધી, તો તમારે તો જો તમે સામેથી ખસી જ ગયા હોત તો આખા ગુજરાતના ભારતમાં જે આ ડેમેજ થઈ રહ્યું હતું એવું ના થયું હોત. તમારા જ હાઈકમાન્ડને કહેવાનું હતું કે સાહેબ, મારી ભૂલ થઈ રહી છે અને મને હવે મારા ઉમેદવાર રહેવું નથી, મારી ટિકિટ રદ કરો.